પાટડી સફાઈ કર્મીના મોતનો મામલો, મૃતકના પરિવારજનો અને સામાજિક આગેવાનો દ્વારા બેઠક કરવામાં આવી. આરોપીની અટકાયત ન કરાતા પાટડી બંધ કરી સહકાર આપવા કરાઈ વિનંતી. ચીફ ઓફિસરને બચાવવા માટે દસાડાના ધારાસભ્યએ કલાકો હવાત્યા કર્યા. એટ્રોસિટી એક્ટ મુજબ મળવાપાત્ર સહાયના નાણાં આપવા ફોટો સેશન કરાવતા ધારાસભ્ય સામે રોષ. Story report by Minash Malik, Dasada.
આપ સૌ જાણો છો કે એકવીસ તારીખે પાટડીમાં બે સફાઈ કામદાર યુવાનોના મૃત્યુ પામ્યા. ખૂબ દુઃખદ ઘટના. સૌ સમાજને આ બાબતે ખૂબ દુઃખ છે અને આ એટલી બધી કરુણ ઘટના બની છે કે જેના કારણે માન્ય મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ પણ એના આંદોલનના કારણે રદ કરવો પડ્યો હતો. આવતીકાલે પ્રેસ મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી અને જુદા જુદા વિઝ્યુઅલ પરથી મને જાણવા મળ્યું કે માન્ય ધારાસભ્યશ્રી અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એ પીડિત પરિવારની મુલાકાતે ગયેલા અને એમને જુદી જુદી યોજના અંતર્ગતના હુકમોના કાગળ એમને સુપ્રત કરેલા. પરંતુ જ્યારે પીડિત પરિવારે એક માગણી કરેલી અને ત્યારે જિલ્લાનું પ્રશાસન પાટડી ખાતે ઉપસ્થિત હતું અને એમાંય ખાસ કરીને માન્ય કલેક્ટર સાહેબ અહીંયા ઉપસ્થિત હતા અને કલેક્ટર સાહેબે એમને સંપૂર્ણ લેખિત બાંયધરી આપી હતી કે સરકારશ્રીના નોર્મ્સ પ્રમાણે એમને જે પણ મળવાપાત્ર રકમ છે એ મળશે. પરંતુ એમને નગરપાલિકાનો એક પત્ર, જે પત્ર ખરેખર આ પીડિત પરિવારને આપવાની કોઈ પણ જરૂરિયાત નથી, એ પત્ર કાલે એમને પીડિત પરિવારને આપ્યો અને એમાં પણ પ્રશાસનના બંને અધિકારી એટલે માન્ય મામલતદાર સાહેબશ્રી અને ડેપ્યુટી કલેક્ટર સાહેબ બંનેને સાઈડમાં રાખી અને ફક્ત વાહવાહી લૂંટવા માટે આ કાર્ય પત્ર એમને આપ્યો અને આ પત્રમાં એમને સાહીઠ લાખ રૂપિયાની સરકારશ્રી પાસે માગણી કરી છે આ પીડિત પરિવારને ન્યાય આપવા માટે. તમારી સરકાર છે, તમારી સરકારના માન્ય મુખ્યમંત્રી સંવેદનશીલ મુખ્યમંત્રી છે અને તમારે જ્યારે આ પીડિત પરિવારને ન્યાય આપવાનો છે, માન્ય સુપ્રીમ કોર્ટનું અને નામદાર હાઈકોર્ટના જજમેન્ટ છે એ આધારે અમને એમને મળવાપાત્ર રકમ આપવાની છે અને એના માટે તમે તમારી સરકાર પાસે દરખાસ્ત કરો છો, એ દરખાસ્તના હુકમ લઈને તમે એમની પાસે જાઓ છો. આ બાબતે હું ખૂબ આકરા શબ્દોમાં આની ઝાટકણી કરું છું અને વિનંતી કરું છું કે પ્રશાસન બંને પીડિત પરિવારને ન્યાય આપવાનું કામ કરે. આ દુઃખદ ઘટના છે. રાજનીતિના ઘણા બધા સોર્સિસ છે, રાજનીતિ ઘણી જગ્યાએ થઈ શકે, પરંતુ એક મૃત્યુ પર રાજનીતિ ના થઈ શકે. અને જ્યારે આ પીડિત પરિવારને સાચા અર્થમાં એમને મળવાપાત્ર રકમ મળે અને જો એ રકમનો ચેક લઈ અને માન્ય ધારાસભ્યશ્રી જાય તો અમે પણ એમને આવકારીશું.
મારી સમાજ તથા સર્વ સમાજ ને મારી નમ્ર અપીલ છે કે જે આ બાળકોને સાફ સફાઈ દરમિયાન ગટરમાં તે જે મૃત્યુ થયા એને અનુલક્ષીને જે ફરિયાદ દાખલ કરેલ હતી, જેની અમને અડતાલીસ કલાકની ખાતરી આપવામાં આવી હતી કે ધરપકડ કરવાની, એની કોઈ પણ કામગીરી થયેલ નથી. તો એનું આજે રાત્રે નવ વાગે એના અડતાલીસ કલાક પૂરા થાય છે. એના અનુસંધાને સર્વ સમાજને મારી એટલી નમ્ર અપીલ છે કે કાલે પોતાનું સર્વનું મને સાથ સહયોગ આપી અને સર્વ
રોજગાર ધંધા.
રોજગાર ધંધા પોતાના બંધ રાખી અને મને સાથ સહકાર આપી અને મને પૂરતો ન્યાય અપાવવા આપશ્રીને મારી નમ્ર અપીલ છે. જય હિન્દ.
એક બે હજાર પચીસના રોજ જે પાટડી નગરપાલિકાના એક બે સફાઈ કામદારોના ગટર સાફ સફાઈ કરવાના અનુસંધાને મરણ પામે છે, ત્યારે એમની જે માગણીઓ સરકાર દ્વારા સ્વીકારવામાં આવી છે, પરંતુ હાલ એમની માગણી એવી પણ છે કે જે બે આરોપીઓ ફરાર છે એમની ધરપકડ અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવે. એ અડતાલીસ કલાકના અલ્ટિમેટમની અંદર આજે રાત્રે નવ વાગે જ્યારે પૂરું થઈ રહ્યું છે, ત્યારે જો સાંજ રાતના નવ વાગ્યા સુધીમાં એમની ધરપકડ કરવામાં ન આવે તો સર્વ સમાજ, પાટડી વેપારી એસોસિએશન તેમજ પાટડી નગરના નગરજનોને એ આ સમાજ, વાલ્મિક સમાજ, દલિત સમાજને સાથ આપી, સહકાર આપી અને બપોર સુધી બંધ પાડી અને એને સાચી શ્રદ્ધાંજલિ આપવામાં આવે એવી હું એક નાગરિક અને પ્રજા, એક સવર્ણ સમાજ તરીકે અપીલ કરું છું.
આજ રોજ અત્યારે લગભગ બાર વાગ્યા છે અને એક પ્રેસ કોન્ફરન્સથી આપના માધ્યમથી હું જાહેર જનતાને જણાવું છું કે પાટડી નગરપાલિકામાં જે કામ કરતા બે સફાઈ કામદારોનું એકવીસ એક બે હજાર પચીસના રોજ નગરપાલિકાના જે તે અધિકારીઓની ઘોર બેદરકારીના કારણે અવસાન પામેલા છે. એની અંદર ગઈકાલે તે દિવસે જ અમે અનુ પાટડી શહેર અને દસાડા તાલુકા અનુસૂચિત જાતિનું ડેલિગેશન કલેક્ટરશ્રી સામે પાંચ માંગણીઓ મૂકવામાં આવેલી હતી. એ પાંચ માંગણીઓનો છેવટે લગભગ સાંજે સાત ને દસે સ્વીકારવામાં આવ્યો હતો અને એ માંગણી સ્વીકારવા માટે અમારે અનુસૂચિત જાતિના સમાજના લોકો તેમજ અન્ય સમાજના સાથ સહકારથી ઘણી બધી મહેનત કરવી પડી હતી અને એ મહેનતના પરિણામે કલેક્ટરશ્રી અને એસપી સાહેબે એ અમારી પાંચ માંગણીઓ સ્વીકારેલ હતી. હવે એ પાંચ માંગણીઓ સ્વીકાર્યા પ્રમાણે હવે ગઈકાલે ધારાસભ્યશ્રી પાટડી દ્વારા રાત્રે લગભગ સાડા આઠની આસપાસ મૃતકના ઘરે ગયેલ અને એમાં એમણે પાંચ હજાર રૂપિયા જે અંત્યેષ્ટિ રાજા હરિશ્ચંદ્ર અંત્યેષ્ટિ યોજના હેઠળ જે દરેકને લાભ આપવામાં આવે છે એ પાંચ હજાર રૂપિયાનો ચેક, પાંચ હજારનો હુકમ એમણે આપ્યો છે. સાથે સાથે એક એટ્રોસિટી એક્ટ અન્વયે કોઈ પણ બનાવ બને ત્યારે સરકારશ્રીના ખાસ કરીને સમાજ કલ્યાણ વિભાગ દ્વારા એની ચાર લાખ રૂપિયાની યોજના છે એટ્રોસિટી ફરિયાદ દાખલ થાય ત્યારે, અને એ વખતે એટ્રોસિટીનો જે ગુનો દાખલ થાય એના વારસદાર જ્યારે અવસાન પામે એટલે એના વારસદારોને કુલ ચાર લાખ રૂપિયા આપવામાં છે. એમાંથી એક લાખ રૂપિયા સમાજ કલ્યાણ દ્વારા ગઈકાલે એનો હુકમ થયો છે. એટલે આ એક રૂટીન પ્રક્રિયા છે, બરાબર. એટલે એક લાખ રૂપિયા એ આપ્યા છે અને ચાર્જશીટ થાય ત્યારે વહેલી તકે બાકીની રકમ આપવામાં આવે એવી અમે સમાજ કલ્યાણ વિભાગને પાસેથી અપેક્ષા રાખી રહ્યા છીએ. હવે બીજી વસ્તુ એ કહી કે પાટડી નગરપાલિકાએ બાવીસ એક બે હજાર પચીસના રોજ એક Regional Commissioner of Municipality Gujarat Housing Board of Building Naranpura અમદાવાદને એક પત્ર લખ્યો છે અને એ જાવક નંબર છત્રીસથી પત્ર લખ્યો છે અને એની અંદર આ જે સફાઈ કામદારો જે બે અવસાન પામ્યા છે એની અંદર સોળ બાર બે હજાર સોળના પરિપત્રના પેરા નંબર અગિયારની જોગવાઈ અનુસાર મહાનગરપાલિકાએ અને નગરપાલિકાઓએ ગટર અંગેની જે સફાઈ કામગીરી કરતા હોય તમામ કામદારોનો દસ લાખનો વીમો લેવો ફરજિયાત છે, પરંતુ અહીંયા વીમો લીધેલ નથી. તો વીમો એ લીધેલ નથી તો એ દસ લાખનું વળતર મહાનગરપાલિકા અથવા નગરપાલિકાના સ્વ ભંડોળમાંથી એ ચૂકવવાનું રહેશે. એ ગમે તે એની મિલકત ટાંચમાં લઈને એને ચૂકવવું જોઈએ અને નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ એ દસ લાખથી વધારી અને ત્રીસ લાખ રૂપિયા કરવામાં આવ્યા છે. એટલે એ ત્રીસ લાખ રૂપિયાનું વળતર હવે એમણે રિજિયોનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીને દરખાસ્ત કરી છે. એ જ્યારે આવે, હવે વીમો લીધો નથી એટલે સ્વાભાવિક છે નગરપાલિકાના સ્વ ભંડોળમાંથી ચૂકવવાના રહેશે, એમાં સ્પષ્ટ જોગવાઈ છે. તો આ પૈસા ક્યારે ચૂકવાશે એનો અમે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જવાબ માગીએ છીએ. હવે આમાં ઘોર બેદરકારી ખરેખર જે તે સમયે એગ્રીમેન્ટ કર્યો હશે ત્યારે દસ લાખનો વીમો ઉતારવા ઉતારવાની કામગીરી જે તે વહીવટી અધિકારી એટલે કે ચીફ ઓફિસરશ્રીની આવે છે. એટલે ચીફ ઓફિસરશ્રીએ આ દરેક સફાઈ કામદારોનો વીમો લીધો નથી, વીમો લીધો છે કે કેમ એની પણ અમને એમણે ખાતરી આપવી જોઈએ નગરપાલિકાએ કે અમે તમામનો વીમો લીધો છે. અને જો વીમો ન લીધો હોય તો બાકીના તમામ હજુ હાલ સફાઈ કામદારો છો એમનો પણ વીમો એમને વહેલી તકે લઈ લેવો જોઈએ, જેથી કરી અને ભવિષ્યમાં આવા બનાવો બને બને નહીં એની કાળજી રાખવી પડે. અને આવો આકસ્મિક આવા કદાચ બનાવ બને ત્યારે આ નગરપાલિકાના સ્વ ભંડોળમાંથી આ પૈસાનું ચૂકવણું ન થાય અને જે તે વીમા કંપની પાસેથી આ પૈસા ચૂકવાય. હવે અમારી જે માંગણી હતી પાંચે પાંચ માંગણીઓ એમણે સ્વીકારી લીધેલી છે, એ મુજબની હાલ પ્રશાસન દ્વારા કાર્યવાહી થઈ રહેલી છે. પરંતુ જ્યારે અમે એફઆઈઆર દાખલ કરવા માટે ચીફ ઓફિસરશ્રી અને જે તે અધિકારીઓ સેન્ટ્રી ઇન્સ્પેક્ટરની ઉપર ફરિયાદ દાખલ કરવા માટે અમારે ઘણી મહેનત કરવી પડી અને એમાં ધારાસભ્યશ્રી ખુલ્લો બચાવ કરતા હતા ચીફ ઓફિસરશ્રીનો. હવે એ ગમે તે કારણસર એ કેમ બચાવ કરતા હતા એ તો ધારાસભ્યશ્રી જાણે છે, પણ ધારાસભ્યશ્રી એમનો ખુલ્લો બચાવ કરતા હતા. ત્યારે બહુ વિરોધ થયો, પરિણામે પછી એમને છેવટે દાખલ કરવી પડી, બરાબર. હવે પછી એફઆઈઆર અમે ત્રણ વાગે એફઆઈઆર આપવાનું કાર્યવાહી કરી, ત્રણ વાગે અમે લેખિતમાં ફરિયાદ આપી, તોય છતાંય ફરિયાદ દાખલ થયેલ નથી, બરાબર. પછી ફરિયાદમાં અમે જે નામ આપ્યા હતા એ પ્રમાણે એમને ફરિયાદ દાખલ નથી કરવી, ફક્ત એ કોન્ટ્રાક્ટર ઉપર જ, એટલે કોન્ટ્રાક્ટરના ઉપર જ ફરિયાદ દાખલ કરવા માંગતા હતા. પણ છેવટે બહુ વિરોધ થયો એટલે છેવટે પ્રશાસન એસપી સાહેબે ચીફ ઓફિસર શ્રી અને સેન્ટ્રી ઇન્સ્પેક્ટર ઉપર ફરિયાદ દાખલ કરી અને અમને એ ફરિયાદની નકલ ઠેઠ રાત્રે જ્યારે ડેડ બોડી સ્વીકારવાના સમયે અમને એ એફઆઈઆરની નકલ રાત્રે પોણા નવની આસપાસ મળેલ હતી. અને એની અંદર એ પાછું બીજી વસ્તુ, અમારે જ્યારે એફઆઈઆરનો કાચો ઢાંચો તૈયાર કર્યો ત્યાંમાં એમાં આ કેસમાં બીએનએસ કલમ એકસો પાંચ દાખલ નથી કરી અને એ એકસો પાંચની પણ પાછળથી એસપી સાહેબની સૂચનાથી દાખલ થઈ અને એમાં દસ વર્ષની સજાની જોગવાઈ છે, એટલે એફઆઈઆર કરીને એમને ટેબલ જામીન મળી જાય એ રીતનું એમનું આયોજન હતું. પરંતુ અમારી સાથી વકીલ મિત્રોશ્રી છે કે એમના સહકારથી આ એકસો પાંચ નંબર જે દસ વર્ષની સજાની જોગવાઈ છે ને એમાં ટેબલ જામીન આપી ન શકાય, એટલે એ રીતે પછી પાછળથી એમણે દાખલ થઈ. બીજી વસ્તુ એ કે અમે એ વખતે ડેડ બોડી સ્વીકારી લીધી હતી, બધાના પહેલાંથી પાંચ માંગણી સ્વીકારી દીધી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.